નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર ત્રિવેદી Riddhi Soilcare તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ફરીથી એકવાર આવી ગયા છે ફીણાવ ગામની અંદર, તાલુકો Mahudha, જિલ્લો ખેડા. અમારી પાસે એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે કમલેશભાઈ પટેલ, કે જે તમાકુની અંદર સારા એવા મોટા પ્રમાણમાં ખેતી કરે છે અને રિદ્ધિ સોઇલ કેરનું Bhoomicare જે તમે જોઈ શકો છો, રિદ્ધિ સોઇલ કેરનું Bhoomicare જે અમારા ખેડૂત મિત્ર કમલેશભાઈ પટેલે વાપર્યું છે. તો આવો જાણીએ કમલેશભાઈ થકી કે એમને વાપરતા પહેલાં કેવી પરિસ્થિતિ હતી તમાકુની અને હાલની તારીખમાં વાપર્યા પછી શું પરિણામ મળ્યા. તો આવો વાત કરીએ કમલેશભાઈ પટેલ જોડે. કમલેશભાઈ નમસ્કાર.
નમસ્કાર.
હવે કમલેશભાઈ, Bhoomicare તમે જે વાપર્યું એની પહેલાં તમાકુમાં કેવી પરિસ્થિતિ હતી અને Bhoomicare તમે કઈ રીતના આપ્યું અને વાપર્યા પછી શું પરિસ્થિતિ છે એ તમે થોડુંક જણાવો અમારા ખેડૂત મિત્રોને.
Bhoomicare વાપર્યા પહેલો પરિસ્થિતિ એવી હતી કે છોડવો રોપ્યા ફરી છોડવાનો વિકાસ થતો નહોતો.
અચ્છા.
હા, ફરી મેં દુકાને જઈને તપાસ કરી, મારા એમના ત્યાં જઈને એમણે Bhoomicare આપ્યું ને Bhoomicare 100 ml લેખે મેં ટુ આપ્યા, તેનાથી 10 દિવસમાં આ તમાકુનો વિકાસ થઈ ગયો આવો.
સરસ. તો તમે ખુશ છો Bhoomicare વાપર્યાથી?
Bhoomicare વાપર્યા ફરી ખુશ છું, મેં આગામી બધા ખેતરમાં વાપરી.
સરસ સરસ. ને ફરીથી પણ આ તમે એગ્રી બિઝનેસ સેન્ટર Mahudha ત્યાંથી ફરીથી પાછા કમલેશભાઈ Bhoomicare 5 લીટર લઈને આવ્યા છે. તો કહેવાનો મતલબ એ જ છે કે કમલેશભાઈ તો તમાકુની અંદર Bhoomicare વાપર્યું છે, ફરીથી પણ એ વાપરવાના છે અને ધરુવાડિયામાં પણ વાપર્યું છે.
દરવાડિયામાં વાપરી છે સાહેબ.
તમે પાછળ જોઈ શકો છો, ધરુવાડિયામાં પણ એટલો જ સરસ વિકાસ જોવા મળે છે. તો કમલેશભાઈએ તો તમાકુની અંદર Bhoomicare વાપર્યું છે. તમે પણ કોઈ પણ પાકની અંદર વીઘે 500 ml Bhoomicare વાપરી શકો અથવા તો 100 mlના ડ્રિન્ચિંગ કરી શકો. વિડીયો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી યુટ્યુબ ચેનલ પર છે, બેલ આઇકન દબાવો જેથી કરીને તમને નવી નવી અપડેટ અને નોટિફિકેશન મળતી રહે. Riddhi Soilcare તરફથી ધન્યવાદ.